ભાજપના નેતાઓને હવે ઘર ભરવા માટે દાબધમકીનો સહારો લેવો પડી રહ્યો છે. ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓનું સમજાતું નથી કે તે લોકોની સેવા કરવા માટે હોય છે કે પોતાના ખિસ્સા અને ઘર ભરવા માટે. તમે જો વસૂલી કરો છો તો તે વસૂલીમાં રાજનીતિનો સહારો કેમ લઈ રહ્યા છો? નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપના નેતાએ પૈસા વસૂલવા ફિલ્મી સ્ટાઇલ અજમાવી હોવાની ઘટના બની છે. vadodara પાસે આવેલા savali માં પેટ્રોલ pump પર લાખો રૂપિયાના હિસાબના ગોટાળાની વસૂલાત કરવા માટે હાલ ભાજપના નેતા અને બરોડા ડેરીના અગ્રણી કુલદીપસિંહ રાઉલજીએ ફિલ્મી સ્ટાઇલ અજમાવી પૈસાની વસૂલાત કરવાની નવી રીત અપનાવી છે. આજ Kuldeep Singh Raulji છે કે જેમને લોકસભાની ચૂંટણીમાં આ વખતે ભાજપે ડભોઈના પ્રભારી તરીકેનો કાર્યભાર સોંપ્યો હતો, પણ આ તો ધાકધમકી ઉપર આવી ગયા છે. savali ના રસ્તા ઉપર આવેલા કુલદીપસિંહ રાઉલજીનો CNG petrol pump આવેલો છે અને ત્યાં ગાડી રૂપિયા 60 લાખનો હિસાબ ન મળતા પેટ્રોલ pump ના જ મેનેજર સહિત 5 કર્મચારીઓને ગેરકાયદેસર પોતાની ઓફિસમાં 4 કલાક ગોંધી રાખીને Kuldeep Singh Raulji દ્વારા જબરજસ્તી કબૂલાત કર્યા હોવાની અને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. આ ઘટનાને લઈને જ મેનેજર શું કહેવું હતું તે અહીંયા સાંભળીએ.
કુમાર ગિરવતસિંહ છે. હું અમરેસર રહું છું. હું અહીંયા આગળ છેલ્લા 20 દિવસથી અમારા પર આક્ષેપ લાગ્યો છે કે અમે 60 લાખ રૂપિયાની ઉચાપત કરી છે, જે મારે અને મારા ફિલરો આ 5 જણનું અમારું નામ આવે છે, બરાબર છે, જે અમે સ્વીકાર કરતા નથી અને આ લોકો અમને બળજબરીથી સ્વીકાર કરવા તૈયારી કરાવે છે કે તમે ઉચાપત કરી છે અને એનો પૂરો આક્ષેપ અમારા ઉપર લગાડવા માગે છે આ લોકો.
શેની ઉચાપત છે ને કોણ આક્ષેપ કરે છે?
આ પેટ્રોલ ડીઝલની ચોરીની ઉચાપત અમને કરવા માગે છે, બરાબર.
કોના દ્વારા?
હા,
કોના દ્વારા આક્ષેપ કરવામાં આવે છે?
આ Kuldeep Singh Raulji દ્વારા મને કરવામાં આવે છે. એ વિશ્વા પેટ્રોલિયમના જે પાછળનો ભાગ જે ખરો, બરાબર, ફાર્મ હાઉસ, એ ફાર્મ હાઉસ પર લઈ જઈ અમને પાંચેવને ત્યાં આગળ 2થી 3 કલાક ગોંધી રાખી હમણાં પર બળજબરીથી ધાકધમકી આપીને અમારા પર ખોટા ખોટા આક્ષેપો મૂક્યા છે કે તમે 60 લાખનું ઉચાપત કરી છે, જે આ પૈસાની રકમ અમને ટૂંકી મુદતના ગાળામાં અમને સમય આપ્યો છે કે આ ટૂંકી મુદતના ગાળાના સમયમાં તમે જો મને પૈસા નહીં આપો, બરાબર છે, તો અમે તમને જાનથી મારી નાખીશું એવી ધમકી આપે છે અને વારંવાર અવારનવાર અમને ફોન કરી કરીને ગાળો આપે છે.
આ રીતનું કરે છે.
તમને ગોંધી રાખીને પોતાની ગાડીમાં, કુલદીપસિંહ એમની ગાડીમાં કંઈ લઈ ગયેલા હતા એવો પણ આક્ષેપ કરો છો તમે?
હા, પછી અગાઉ અમને આ બધું અમારા પર ઇલ્ઝામ લગાવીને અમને savali બધી નોટરી એમને પોતાની જાતે પેટ્રોલ pump પર પોતાની જાતે નોટરી લીગલ પેપર ઉપર લખાણ કરી અને નોટરી કરવા માટે અમને એમની ફોર્ચ્યુનર ગાડીમાં બેસાડી પાંચેય જણને savali લઈ ગયા હતા અને savali વકીલને ત્યાં જઈને નોટરી કરાવી હતી. ત્યારબાદ એ નોટરીમાં એવું લખેલું હતું કે આજે 60 લાખ રૂપિયાની જે ઉચાપત કરી છે, જે અમે પાંચ જણાએ ભેગા કરીને કરી છે અને જે અમે સ્વીકારી છે, એવું અમને બળજબરીપૂર્વક દબાણ કરીને અમને કરાવડાયું છે.
કેવી નોટરી કરાવી હતી?
Vadodara ડેરીના ડિરેક્ટર Kuldeep Singh Raulji સામે desar police મથકે જાનથી મારી નાખવાનો ગુનો નોંધાયો છે, જેમાં જબરજસ્તીથી ધાકધમકી આપી પેટ્રોલ pump ઉપર ફરજ બજાવતા મેનેજર અને 4 ફિલરો પાસે સ્ટેમ્પ પેપર ઉપર એમના પૈસાની ઉચાપત કરી છે તેવું લખાણ લખાવી 60 લાખ પરત કરવાની માંગણી કરી હતી. રાઉલજીએ પેટ્રોલ પંપના મેનેજર દ્વારા પોતાના મોબાઈલ ઉપર 3 કલાકનું ઓડિયો રેકોર્ડિંગ પણ કર્યું હતું, જેમાં કુલદીપસિંહ સતત ગાળો અને ધાકધમકી આપતા સાંભળવા મળ્યા હતા. ગત વિધાનસભાની ચૂંટણીમાં savali બેઠક ઉપરથી કોંગ્રેસના બેનર ઉપર કુલદીપજી રાઉલજી લડ્યા હતા, પરંતુ ચૂંટણીમાં હારી જતાની સાથે જ તે પુનઃ ભાજપમાં જોડાઈ ગયા હતા. ગુજરાત ભાજપમાં શું આવા જ નેતાઓ છે જે પૈસા માટે કંઈ પણ કરી શકે છે, જે વાતનો પુરાવો આપે છે આ ઘટના? જો થોડા પણ આ નેતાઓ સુધરી જાય તો હજુ પણ ભાજપ ગુજરાતમાં બચી શકે એમ છે.
મારું નામ લતાબેન વિરલકુમાર ચૌહાણ છે. હું અમરેસર ગામની રહેવાસી છું. હું વિરલભાઈની વાઈફ છું.
હમ.
જે આ બનાવ બન્યો છે એમાં Kuldeep Singh Raulji છે એ વિરલભાઈ મારા જે હસબન્ડ છે એમને છેલ્લા 2 મહિનાથી ખૂબ જ ટોર્ચર કરે છે અને ગઈકાલના દિવસે એમને દવા પીવાનો પણ પ્રયત્ન કર્યો હતો, પણ ગામના લોકો બધા ભેગા થઈને પછી એમને કીધું કે કશું થાય નહીં અને જ્યાં જો પૈસા 59 લાખ નહીં ચૂકવે તો અમારી જમીન પણ જે 2 વીઘા છે એ મને લખી આપો દસ્તાવેજ કરીને.
બરાબર.
આવી ધમકીઓ અમને ખૂબ જ આપે છે અને 1.5 મહિનાથી અમને એટલું બધું ટોર્ચર કરે છે કે એના પપ્પા ખૂબ જ ડિપ્રેશનમાં આવી ગયા છે.
બેન, શેના 59 લાખ રૂપિયા છે? શું બનાવ છે?
એ એમના હિસાબ જે નથી મળતો એમનો આરોપ એમના પર આક્ષેપ લગાવ્યો છે. 59 લાખનો આક્ષેપ લગાવ્યો છે અમારા ઉપર.
તો કુલદીપજી રાઉલજીના આ ઘટનાને લઈને જે પ્રમાણે વિડીયો સામે આવ્યો છે અને જે ફરિયાદ કરવામાં આવી છે તેને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.